એ બાપા, તમે તો નગતા છો નગતા.
હા,
એ કાં શું ગામમાં તમે બજારે જાવ ને તો તમને ખબર પડે કે મેણા કેવા બોલે છે.
શું મેણા બોલે છે?
એ હિંતેર વરાનો વાંઢો જાય અને દીકરી કોણ દે એ નો બોલવાનું ગામમાં બોલે છે. પણ આમ જો બાપા, હવે તમે મને પરણાવો નહીં ને ત્યાં સુધી મારે કામ કરવું જ નથી.
એ ઉભો રે, ક્યાં જાસ?
એ મહણિયામાં એ જ્યાં સુધી વહુ નો ગોતી દો ને ત્યાં સુધી ગામમાં જ રખડવું છે. એ ખરીના બે કટકા નો કરું.
મારા દીકરા મારે છોકરા કરી છે ને, આ સિત્તેર વરાનો થયો, આવડે બાયડે મારે ક્યાંથી ગોતવી?
ભુરિયા, એ ભુરિયા,
શું છે?
તે કીધું તું ને એમ જ મેં મારા બાપાને કહી દીધું.
કહી દીધું ને?
હા હા.
તો આમ જો, હવે તારો બાપો રહ્યો ને એ મનસે દોડવા જ. પણ તું રે ને ફોન લઈ નો જાતો, તાર બાપો થોડોક ફોન લાવે તા.
હો
અને તારે આમ જો, હું નવરો જ છું, આપણી હારે રખડવાનું આખા ગામમાં, અને ભૂખ લાગે ને એટલે પણ ખાઈ આવજે તારા ઘીરે તમ તાર.
હો, તારો આઈડિયો કામ કરી દેશે અને જો મારો મેર પડી જશે ને અને મારી જાન જૂત છે ને અણવર તને રાખીશ. અને આમ જો મારી હાળી બાળી હોય ને તો પછી તમ તાર માગું હું નાખી તારું.
કા કમલા, કોઈ દિવસ આજ વૈશારું મોઢું કરીને કેમ બેઠો હો?
આવે ભીમલા, બેસ ને પછી હું તને વાત કરીશ.
કાં કાંઈ આફત આવી છે?
આ પછી શું આવે, છોકરું માનતું નથી. એ મારા દીકરા લગ્નની લપ લીધી છે.
કમલા, છોકરાનું હાસું છે ને, હવે હિંતર વરાનો થયો, ક્યાંક દોડવું તો જોઈને.
ભીમલા, તને નથી ખબર આ કન્યા પટમાં પડી છે તે લાવી દઉં?
એ કમલા, એ હવે થઈ ગયું મોડું. પેલા જો જોડ્યો હોત ને તો કન્યા જોડે.
એ મને ખબર છે, છોકરું રિયાણું, એને કોણ સમજાવે? મારું દીકરું એમ કે કે મારે કામ જ નથી કરવું.
હું કહું એમ કહીને તો તારો છોકરો મંડે કામ કરવા.
શું ભાઈ કે ને? ભીમલા, તારી વાત સાચી છે, મારા છોકરાને ગામમાં ક્યાંક ગોતવા જવું નથી.
આમ જો ભુરિયા, પેલી તમારી હો એક હાથે જ ને.
હા હો હા, એકાય થયો.
એ બેઠી નો થા, નાનો નથી નાનો.
એ રમવું તો ખબર પડે છે કે નાનો નથી, તો લગ્ન કરવાનું થાય ત્યારે કેમ ખબર પડતી નથી જુવાન થઈ ગયો દીકરો?
એ ઘીરે હાલ બટા, બધો મેલ પડી જશે.
બાપા હાસુ જ કયો છો ને, પછી વારી ખેલકી મન છેતરતા નહીં.
ઓહો, જો આની બાજુ નો શકતો હવે.
કમલા કમલા, તું બહુ બળતરા કરેસ કા? પણ બાપ દીકરાને બેને હૈકે ભેગા નથી રહેવા દેવા.
ભીમલા, જો આ છોકરાને બચી ગયો અને એને વાત કર.
છોકરા આમ બેસ. આમ જો બેટા, તારા હાટું કન્યા ગોતવાની જવાબદારી મારી, પણ
પણ શું ભીમા કાકા?
એ પેલા તને પૂંખવા વાળે તારી માં લાવવી પડશે, નકર તાણ એ દીકરી દે એમ છે નહીં.
હે
હું તો આ ભીમલાને ના પાડું છું, મારે લગ્ન નથી કરવા, અને છતાંય આ છોકરાને ઓલે લીધે લગ્ન કરવા જોઈશે.
એ બાપા બાપા, હવે તમને આ ઉંમરે કન્યા કોણ દે?
એ તને જડી જાય અને આ તારા બાપાને ન જડે.
ભીમા કાકા, તમે ગાંડા થઈ ગયા છો શું?
એ તારો બાપો તને કન્યા ગોતી દે તો તું એને ન ગોતી દે.
ભીમલા ભીમલા, મારે લગ્ન તો નથી કરવા, પણ આ છોકરા અર્થે મારે લગ્ન કરવા જોઈશે. બટા ક્યાં હતો?
એ વાડીએ જાવ છું. મારા દીકરી મારી, મારા બાપા એના ભીમલા એમ કઈ ગાડી આમ નાખ્યો છે ને, આ ઉંમરે મારા બાપા અટકી નાખ્યા ગોતવી.
કમલા, જોયું ને આપણી કેવી બુદ્ધિ?
<laughs> ભીમલા, તારો આઈડિયો હારો.
કમલા, હવે તારો છોકરો લાગી જાય ધંધે અને હવે લગ્નનું નામ જ ન લે.
તે કામ કાઢ્યું, આ મારી કાયમ ઘાણી કરતો હતો.
એ કમલા, એ હવે સાની માની નો સા મૂક સા.
ભીમલા બેસ લે, હું ચા મૂકું.
મારો દીકરો આ ડોહલીને ઈન બાપો બોલાવીને લઈ ગયો ને, હવે આ ગામમાં કોઈ મારી હારે બેહવા વાળું નથી. આ કોની હારે મારે ટેમ કાઢવો? કા ડોલી, ઈ બાજુ?
વાડીએ જાવ.
એ મને ખબર જ હતી કે તારો બાપો બે વાતો મીઠી કરશે ને તા તું ધંધે સડી જ જાય.
ભુરિયા, એવું નથી.
ના ના, તો કેવું છે એ તમારો સંગય ન કરાય.
આમ જો ભુરિયા, હા ભાઈ, મારા બાપા એ અને ઓલા ભીમલા ટકારે થઈ અને મને કેવો ગાડી આમ નાખ્યો છે ને એ તને વાત કરું.
હા બોલ.
ઓલો ભીમલો ટકારો રહ્યો ને એ કે હું એક ટકાને મોવડી થાવ ત્યાં કિન્યા છે, પણ કિન્યા વાળા એમ કે છે કે પેલા પોંખવા વાળી જોઈ, તો હવે આ ઉંમરે મારા બાપાને કોણ કિન્યા દે?
હે, આ તારા એકનો મેર નથી પડતો, આ તારા બાપાને બાયડી ક્યાંથી લાવી?
એ જ કઉ છું. ઓલો ભીમલો ટકારો રહ્યો ને એ એમ કે છે કે તું જઈ અને પેલા પોંખવા વાળી ગોત તારી માં, એટલે પછી રે ને હું તને બાયડી કરાવી દઉં.
ડોલી ડોલી મારા ભાઈ, તારા હવે તો તો પિતૃ જ પાવા પડશે.
ભુરિયા ભુરિયા, તું ભલામણ આવું અશુભ બોલ મને, તું મારો ભાઈબંધ નહીં તો કાંઈક આઈડિયો કહીને આમાં નીકળવાનો.
ઉભો રે ઉભો રે, મને કઈક વિચારવા દે. મને લાગે છે તારા બાપાએ અને ભીમલે હે ને કઈક આઈડિયો જ કર્યો હોય, નકર તારા બાપાને આ ઉંમરે કોઈ દી પૈણ ઉપડે.
આમ જો dohali, આઈડિયો જ એવો છે, ભીમલો અને તારો બાપો બે ધંધે લાગી જાય છે. પણ આમ જો મારો ગણ તું કોઈ દી ભૂલતો નહીં.
ના ના ભુરિયા, મેં તો નથી કીધું, મારું થઈ જાય ને એટલે તારો મોવડી તમ તાર હું ગમી ત્યાં થાય.
આ તો ભલે રે આ બધા.
તે વાંધો નહીં ભુરિયા, હાલ હું જાઉં.
જા જા. આના હાટું મારે શું શું કરવું પડે છે, પણ બાપ દીકરાને બેને ભેગા તો નથી જ રહેવા દેવા.
એ કમલા, એ તારો છોકરો પાછો આવ્યો.
હે
હા,
બેટા, વાગડી જતો ને કેમ પાછો આવ્યો?
એ બાપા પાછો આવ્યો પણ શુભ સમાચાર લઈને આવ્યો છો.
હે
હા બાપુ, હવે તો મારી નવી માં આવશે.
એ ક્યાંથી આવશે? આ તારા બાપાને આ ઉંમરે ક્યાંથી બાયડી ચડશે?
ભીમા કાકા, મારા બાપાને બાયડી લાવવાનું મારા માથે, પણ મારી બાયડી લાવવાનું તમારા માથે છે એ તમે ભૂલી ન જાતા. એ બાપા, એ હવે વાતો નથી કરવી, તમે મનો તમારી તૈયારી કરવા, તમારા ચાર ફેરા તો ફેરવા જ છે. હાલો, હવે મારે બધી તૈયારી મારી કરવી જોઈશે.
એમલા, આ છોકરા ધંધે લગાડ્યા, હવે શું કરશું?
કમલા, હવે કાંઈ ન થાય, તલવાર લઈને થઈ જતી આ.
હે
એ હા, નકર છોકરો પછી ઘાણી કરશે.
મારા દીકરે મારા જેવડી કિને ક્યાંથી ગોતી છે?
મને નથી સમજાતું, તારા છોકરાની રમત છે કે હાસુકા ગોતી છે? હવે તો ઘોડે છે ને પછી સાચી ખબર પડે.
હવે મારા બાપો હરખી રીતનો ધંધે લાગ્યો છે. હવે અમને રેઠો ના પાડી દીશે કે બટા મારે લગ્ન નથી કરવા, તને એકને ગોતી દઉં.